વિરમગામ તાલુકાના નળકાંઠાના ખેંગારિયા ગામમાં રહેણાંક મકાનમાં પરણિત યુવતીએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. વિરમગામ તાલુકાના ખેંગારિયા ગામમાં રહેતી કુંજલબેન ઉર્ફે કિંજલબેન ગૌતમભાઈ રોજાસરા, ઉંમર વર્ષ 20ના લગ્ન લીંબડી તાલુકાના ભગવાનપર ગામે કરવામાં આવ્યા હતા. થોડા દિવસ પહેલાં પોતાના પિતાના ઘરે ખેંગારિયા ગામમાં આવેલી યુવતીએ રહેણાંક મકાનમાં અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવતા ચકચાર મચી જવા પામી હતી. પરણિત યુવતી કુંજલબેન ઉર્ફે કિંજલબેન ગૌતમભાઈ રોજાસરા, ઉંમર વર્ષ 20ના મૃતદેહને વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી હતી. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી હતી.